બનાસકાંઠાના છાપી હાઈવે પર લાઇટર ગન બતાવી એક કરોડ ચાળીસ લાખની લૂંટ કરનાર ત્રણ આરોપીઓને એલસીબીએ લૂંટારાઓને ઝડપી પાડ્યા છે. છ સપ્ટેમ્બરે બનાસકાંઠાના છાપી હાઈવે પર રાજસ્થાન પરિવહન નિગમની બસમાં અમદાવાદના આંગડિયા કર્મચારીને બંદૂક બતાવી સોનાના ઓગણત્રીસ દાગીના અને દસ્તાવેજોની લૂંટ કરાઈ હતી. બસમાં પિસ્તોલ જેવું હથિયાર બતાવી લૂંટ ચલાવ્યા બાદ લૂંટારુઓ મોટરસાયકલ પર ફરાર થઈ ગયા હતા. સમગ્ર ઘટનાને લઈ બનાસકાંઠા અને પાટણ એલસીબીને જાણ કરાતા પાટણ એલસીબીએ મિતુભા વાઘેલા, જગમાલજી પરમાર અને કૌશિકજી કાંતિજી રાઠોડ નામના આરોપીની ધરપકડ કરી હતી. ત્રણેય આરોપીઓએ રેકી કરી અને લાઇટર ગન વડે આંગડિયા પેઢીના કર્મચારીને ધમકાવી લૂંટ ચલાવ્યાનો ખુલાસો કર્યો છે. એલસીબીએ સમગ્ર તપાસ બાદ એક કરોડ ચાળીસ લાખની કિંમતના ઘરેણા સહિત ચોરીમાં ઉપયોગમાં લેવાયેલી પલ્સર બાઇક અને લાઇટર ગન કબજે કરી છે.
બે અજાણ્યા ઈસમો એ બસમાં આવી આરસી આંગડીયા પેઢી અમદાવાદના કર્મચારીને પિસ્તલ જે જેવું હથિયાર બતાવી તેની પાસેથી સોનાના દાગીના અને કવરની લૂંટ કરી જતા રહેલ, જે અંગે છાપી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરાવેલ અને સદર ગુનાના કામે બોર્ડર રેન્જના આઈજીપી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ તેમજ પાટણના એસપી શ્રી ડૉક્ટર રવિન્દ્ર પટેલ સાહેબની સૂચનાથી એલસીબીના police inspector Shri we are ચૌધરીના માર્ગદર્શન હેઠળ સદર ગુનો ડિટેક્ટ કરવાની કામગીરી ચાલુ હતી. તેમાં એલસીબીના police sub inspector Shri R K Patel તેમજ પોલીસ હેડ કોન્સ્ટેબલ જીતેન્દ્ર ગોવિંદભાઈ નાઓને બાતમી મળેલ કે આ કામના પકડાયેલ ત્રણ આરોપી પૈકી એક આરોપીએ તેના મિત્રો સાથે સદર લૂંટના અંજામ આપેલ છે.